Hello everyone, welcome to Sonal's Kitchen. આજે બનાવીશું બિલ્લામાંથી બનતી ચાસણી અને એમાંથી બનતું શરબત. આ શરબત છે એ પેટ માટે ખૂબ જ ગુણકારી છે અને ગરમીથી બચાવે છે. ગરમીમાં જે લૂ લાગે છે એનાથી બચાવે છે અને પેટના દર્દ માટે ખૂબ જ આ સારું છે. આ જે ફળ છે એ બીલીપત્રના ઝાડ ઉપર બીલા જે બને છે એ છે. અહીંયા મેં આ પાક્કા બીલા લીધા છે, છથી સાત નંગ. એનું જે ઉપરનું પડ હોય એ આ રીતે કડક હોય છે, એટલે દસ્તા વડે પહેલાં આપણે ઉપરના પડને ભાંગી લેવાનું છે આ રીતે. પછી અંદરનો જે પલ્પ હોય એ સાવ સોફ્ટ હોય, પણ ઉપરનું પડ જે હોય એ એકદમ શ્રીફળ જેવું કડક હોય, એટલે હળવા હાથે આપણે એને વાગે નહીં એ રીતે કાળજી રાખી અને તોડી લેવાનું. પછી ચમચા વડે અંદરથી આપણે એનો બધો જ પલ્પ કાઢી લેશું. એક બીલામાંથી કેટલો બધો પલ્પ નીકળે છે. આ રીતે એક બીલાનું શરબત બનાવીએ તો ત્રણથી ચાર ગ્લાસ શરબત બનાવી શકાય છે, પણ આપણે તો અહીંયા અત્યારે છથી સાત બીલા લીધા છે અને એનો પલ્પ કાઢી અને આપણે ચાસણી બનાવશું. આ ચાસણીને આપણે ફ્રીઝમાં બેથી ત્રણ મહિના માટે સ્ટોર કરી શકીએ છીએ. જ્યારે શરબત પીવાનું મન થાય ત્યારે ચાસણીમાંથી શરબત બનાવી અને પી શકાય છે. અને પેટના દર્દ માટે તો આ વરદાનરૂપ છે. એટલું બધું ગુણકારી છે પેટ માટે આ શરબત. ગરમીની સિઝનમાં વોમિટિંગ થાય, ડાયરિયા થાય, એમાં આ શરબત છે એ ખૂબ જ ઉપયોગી છે. નાના બાળકોને ગરમીથી લૂ લાગી ગઈ હોય અને વોમિટ થતી હોય તો આ જે બીલાનું શરબત છે એ પીવડાવીએ તો એનાથી ઘણી બધી પેટને ઠંડક મળે છે. આ જ રીતે આપણે બધા જ બીલાને દસ્તા વડે તોડી અને અંદરથી એનો પલ્પ કાઢી લેશું. કાળજીપૂર્વક આપણે ઉપરનું પડ આ રીતે કાઢશું, વાગી ન જાય એની કાળજી રાખવાની. આ રીતે પાક્કા બીલા હોય એ જ લેવાના છે. કાચા બીલા હોય તો પલ્પ છે એ થોડો તુરો લાગશે. પાકા બીલાનો પલ્પ પાકા બીલાનો પલ્પ જે છે એ સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. એમને એમ ચમચીથી ખાઈએ તો પણ એકદમ સરસ મીઠો લાગે છે. જો કાચા બીલા હશે તો પલ્પ થોડો તુરો લાગશે. આ રીતે જ આપણે બધા જ બીલાનો પલ્પ કાઢી લેશું.
અહીંયા પલ્પ કાઢી લીધો છે બધા બીલામાંથી. હવે એમાં એક દોઢ ગ્લાસ જેટલું પાણી નાખી અને હાથેથી બરાબર મિક્સ કરી લેશું. આ રીતે હાથેથી એકદમ સરસ પાણી સાથે બીલાના પલ્પને મિક્સ કરશું એટલે થોડું ઢીલું થઈ જશે. હવે બધા જ પલ્પને આપણે એક તપેલી ઉપર ચાયણી રાખી અને ગાળી લેશું. આ રીતે મેં અહીંયા એક ગળણી રાખેલી છે, એમાં થોડો થોડો પલ્પ નાખી અને આપણે પલ્પને ગાળી લેવાનો છે, જેથી એમાં જે પલ્પમાં રેસા હોય, બી હોય એ બધું જ સરસ ગળાય અને એકદમ સરસ લીસો પલ્પ તૈયાર થઈ જાય. આ રીતે ચમચા વડે પ્રેસ કરી અને આપણે બધો જ પલ્પ કાઢી લેશું. જરૂર લાગે તો થોડું પાણી પણ અહીંયા નાખી દેવાનું. આ રીતે જ બધો જ પલ્પ ગાળી અને રેડી કરી લેશું. આ રીતનો ઘાટો પલ્પ તૈયાર થશે. હવે જે આ પલ્પ રેડી થઈ ગયો છે એમાં આપણે ખાંડ નાખી અને સીધું જ શરબત બનાવી શકાય, પણ અત્યારે આપણે સ્ટોર કરવું છે એટલે આપણે એની ચાસણી બનાવી લેશું. અહીંયા મેં પોણો કિલો સાકર લીધી છે. એક વાસણમાં સાકર લઈ ગેસ ઉપર મૂકી સાકર ડૂબે એટલું એકથી દોઢ ગ્લાસ જેટલું એમાં પાણી નાખી દઈશું અને સાકરને આ રીતે હલાવતા રહી અને આપણે ફાસ્ટ ગેસે એની ચાસણી બનાવી લેશું. સાકર હવે ઓગળી ગઈ છે. ચાસણીને એક વખત આપણે ચેક કરી લેશું. આ રીતે ડીશમાં ટીપું પાડી અને જોવાનું કે ચાસણી પ્રસરી ન જાય તો આપણી ચાસણી સરસ તૈયાર થઈ ગઈ છે. અને બીજી રીતે આ રીતે પણ જોઈ શકાય કે એક તારની ચાસણી તૈયાર થઈ છે. ચાસણી સરસ રેડી થઈ ગઈ છે. હવે જે રેડી કરેલો બીલાનો પલ્પ છે એ ચાસણીમાં નાખી દઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી હલાવતા રહી અને આપણે આની પણ હવે ચાસણી કરી લેવાની છે. એમાં જે પાણીનો ભાગ હોય એ બળી જાય ત્યાં સુધી હલાવતા રહી અને એની ચાસણી કરશું.
આ રીતે ઉભરો આવી ગયો છે અને ચાસણી એકદમ સરસ ઘટ પણ થઈ ગઈ છે. ફરી આપણે એક વખત એને ડીશમાં એક ટીપું લઈ અને ચેક કરશું. આ રીતે પ્રસરે નહીં એટલે સમજી જવાનું કે એક તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આ રીતની પાક્કી ચાસણી બનાવવાની છે. ગેસ બંધ કરી અને ચાસણીને ઠરવા દેશું. હવે એક વાટકીમાં અડધી ચમચી જેટલા અહીંયા મેં તકમરિયા લીધા છે. એમાં પાણી નાખી અને થોડીવાર માટે આપણે તકમરિયાને પલળવા દેશું. જે પલ્પ ઠરી ગયો તો એને મેં આ રીતે એક કાચની બોટલમાં ભરી લીધું છે. હવે એ પલ્પને આ રીતે ચમચીથી હલાવી અને આપણે ગ્લાસમાં લઈ લેશું. જેટલું મીઠું ભાવતું હોય એ રીતે આપણે ચાસણી લેવાની છે. અહીંયા હું ત્રણથી ચાર ચમચી જેટલી ચાસણી ગ્લાસમાં લઉં છું. ચાસણીને સાઈડમાં રાખી હવે ગ્લાસમાં આપણે જે પલાળેલા તકમરિયા છે એ આપણે એક ચમચી નાખશું. ગરમીમાં તકમરિયા છે એ પણ આપણને પેટને ખૂબ જ ઠંડક આપે છે અને લૂથી બચાવે છે. બેથી ત્રણ આઈસ ક્યુબ નાખી દઈશું, ચપટી સંચળ પાવડર નાખી દઈશું, એક ચમચી લીંબુનો રસ નાખી દઈશું અને હવે ઠંડુ પાણી નાખી અને મિક્સ કરી લઈશું. આપણું શરબત તૈયાર થઈ ગયું છે. નાનાથી લઈ અને મોટા સુધીના બધાને ભાવે એવું બીલાનું શરબત ખૂબ જ સ્વાદમાં સરસ લાગે છે. એનો નેચરલ કલર પણ એકદમ સરસ આવે છે. આર્ટિફિશિયલ કોઈ કલર કે એસન્સનો આપણે અહીંયા ઉપયોગ કરેલો નથી. એકદમ નેચરલ શરબત રેડી થઈ ગયું છે. તૈયાર છે બિલ્લામાંથી બનતી શરબતની ચાસણી અને બીલાનું શરબત. જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.